રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 9 વાગ્યા છે અને કાલ મેં કહ્યું તો ને અમારે હિયારો પાછો આવ્યો એમ, હિયારો હાચન પાછો આવ્યો. આજે એવો નવો રોયાળ છે, ટૂંકમાં હાવ ઝીકું આવે. આપણે કાલ જીરું કાઢ્યું હતું, એ હાંજે મોડો મોડો ભરવા ગયો તો એ એમને પડ્યું છે. ઉતારવાનું બાકી છે, જોખવાનું બાકી છે, એ બધું કરવું છે. થોડુંક ચોખ્ખું કરવાનું છે બે બાચકા. કાલ પવન નહોતો ને નહોતું થયું એમાં. આજ પવન છે સારો, એટલે અહીંયા આવે છે, અહીંયા જરાક ચોખ્ખું કરી લે. સવારમાં મોટર ચાલુ કરીએ બાપુ, એટલે પાય છે ઝાડવા બધા. આપણે બધું પાય આવ્યા. હવે આ પાય છે અહીંયા, પછી કુંડી ભરી અને ઓલા વડા ઝાડવા પાસે. આ આપણે કાલનું જીરું છે કટકીનું, ત્રણ ગુણી આખી, ઓલી અડધી જાજી છે અને આ બે છે ને એમાંય જીરું છે, એ વાવલવાનું છે ને ઓલી એટલી ભૂકી છે. આ આટલું વાવલીને તો ઉમાં કંઈક પડી જાય, એ ચોખ્ખું થવાનું હોય થઈ જાય. પછી આપણે જોખી કેટલું થાય. એકવાર હે ને આને ધાર દઈ લઈ. હાલો, ધાર દેવાની હતી ને દઈ લીધી. જો આટલું નીકળે મણક જેવું હોય, એ ચોખ્ખું થઈ ગયું. હવે આપણે હે ને ઓલી ગુણી ઉતારી અને એ બધું જોખી લઈ કેટલું થાય, પછી હાલો જોઈ. લગભગ 11-12 મણની અટકળ છે, બાકી તો હવે કાંઠે ચડાવી પછી ખબર પડે. એ આમાં હે ને ઝાઝો વજન ના હોય, પણ 60થી 65 કિલા હોય અને નામી ભરીને તો 70 કિલા હોય. આપણે કાંટો બાટો બધો અહીં તૈયાર રાખ્યો હોય, પછી જોખી લઈ. હાલા 65, 64, 67 એમ થાય. આ હે 67 કિલા, એમાં ગુણી બાદ કરી નાખે તો 66.5 કિલા જેવું રીએ હોય, પછી વધઘટ ભરલ ઉપર હોય. હાલો, આપણે હે ને જીરું જોખી લીધું. આ ચોથી ગુણી જો એટલી અધૂરી રહી ગઈ એક તગારાની ટૂંકમાં. અને થયું કેટલું ખબર? 247 કિલા. એમાંથી આપણે 4 કિલા ગુણી બાદ કરી નાખી એટલે 243 કિલા, એટલે 12 મણો ને 3 કિલા થયું. ને ઓલું હતું 13 મણો ને 4 કિલા આપણે ધારી લીધું, એટલે બધું 25 મણ ને 7 કિલા જેવું થયું. નામે થયું ભાઈ. હા, 7-8 વીઘાનો હતો, એમાંથી કંઈક બગડી ગયું ઉતારો ને કંઈક વાવમાં ને એમ વયું રહ્યું, પણ તો એ નામે 25 મણ જીરું થયું, 8 ગુણ નામે. આ ટૂંકમાં ઓલો વાળા ભાવ હતો 10,000, 12,000, 10,000 ભાવ હોય તો 2.5 લાખનું થાય આના 7-8 ગુણી, અને અટાણે 70,000 નું થાય, પણ નામે જી થયું એ. અમારે હે ને જીરાનું કામકાજ ચાલતું હતું અને હે ને લુગડાનું હાલતું હતું.
લુગડા ધોવાનું સવારનું. અમારી દોરી બધી ભરાઈ ગઈ ને બસ કાકાને ઘેર હુકવવાની હતી. જો લગ્નના લુગડા તેદીના તમને ખબર છે કેદીના લગ્ન હાલતા હતા, એ બધા આગળ કરતા આવતા હતા, કરતા આવતા હતા.
હમણાં આગળ હતો ને.
એ જો આજ હુકવીને વચમાં વળી કાલ જીરાનું કામ લીધું હતું. કાલ પછી લુગડા એના ધોયા ને હું સવારની લાઈટ નથી કાપમાંથી સાંજે સુધી પાણી વગર નથી લુગડા ના ધોવાય.
આજે વહી રહી છે ને છે આજ ત્યાં.
આજ તાની લાઈટ એ છીક આવે.
મીઠાઈ વધારે થઈ ગઈ.
યોગી છીક આવી. હાલા બાકી બધા જો આમ માંડાવાળા થાય છે ને પ્રિયલ ને પલક એ બે ગયું ભણવા. પલક વેરી ગઈ પ્રિયલ અને બાપુ ગયા હે ધારીએ મકાઈ લેવા. હમણાં બે દી થયા છે ને વાવડો બહુ છે ને તે કાચા ચીકુ બોરા ખરી જાય છે પવનના હિસાબે. ચીકુ છે એ મલક બહાર નહીં એટલા હેઠો થર પડ્યો જાવ તા. આ બધા કાચા હે, આ બધા કાચા હે, ખરી ગયા વાવડાના હિસાબે. એટલો વાવડો હે, ઝીક આવે જામ. જાવ તા થર પડ્યો આમ. અને આમાંય પાર નહીં એટલા હે, પણ હજી પાકતા નથી ટૂંકમાં. આમાં નથી પાકતા. ઉતારીના પારેટા આપણે મૂકી દઈએ બે દી તો પાકી જાય. બાકી વન પકતા બહુ ઓછા જડે અને હોય એ પખેડા ખાઈ જાય. પખેડાનો વધારે જડે ગાય ના પાકા અમારા કરતા. જે આવા હોય ને પછી ઉતાર લે વડા વડા રાખી દે, બે દિવસ પાકી જાય. હમણાં તો બે દિવસે જ બહુ ખાઈ રહ્યા હેઠા. હાલો રોંઢાના 5:30 વાગ્યા છે ને અમારા ત્રણ છે ને મહેમાન આવ્યા હે. મહેમાનને જાણીતા જ છે. હાલો મુલાકાત કરાવું. તમે જોયા ઘણી વાર બ્લોગમાં આવે છે. આજે આવ્યા ભૂલા પડી ગયા, રસ્તો પૂછતા પૂછતા આવતા હતા ને તે ગયા લક્ષ્મણભાઈનું ઘર. મેં હા એને આમ આગળ જાઉં ને જા રહીએ. ઓળખતા હતા?
આ ફોન આવી ગયો.
ઓળખતા હતા?
મીડિયામાં આવ્યો ને તો કાઢી નાખજો.
હે ઓળખતા હતા હો તમે આને? ચાલો વાત કરી લઈએ પછી આપણે બ્લોગ બનાવીએ.
આ મેસેજ મેસેજ કરી દે. એ આ ફોન આવી ગયો હે.
ભલે ના આવી ગયો ફોન તો એમાં કોપીરાઇટ ના લાગે.
એ કાઢ મને લાગે ને કોપીરાઇટ.
ઠીક એનો કોપીરાઇટ હે તું ક્લેમ કરી કોપીરાઇટ નો.
હા,
હા વાહ વાહ, આવા ભાઈઓ ભાઈ જોઈ લે અમારે. એ ઓહો ઓહો ને ઉડાડે ભાઈ ભાઈ
નંબરો તો ભાઈ હવે
ઘટે નહીં હો ભાઈ.
શું છે લખું?
તું ક્યાંથી ગોતી આવ્યો કોરા?
તમે દીધા આગળ.
મેં કઈ નથી ઘોર કરવા જેવા હે નથી. મને કે ઘોર કર નાખો તાર મત ન કર ના
આવડી ગોળ કરો, પાછા વીણી દેવા.
મોતે ઉડાડવાનો પછી વીણી દેવાના કા. મહેમાનભાઈ બહુ લાંબા પલાના હે, ચા પાણી તે પીતા નથી. પીયો તે ભાઈ તો હા કીધો મારી આબરૂ જાય. પી પી ચા પી તો મજા આવે હે.
આથી બના.
ભાઈ ઇજ્જત કાઢવા બેઠો. હા ભાઈ એ ભાઈ તું મૂકી દે ને, ખબર છે ભાઈ તારા પાસે કોરા બંડલ થઈ.
હા ભાઈ, એ જ કોરાન તો નથી ભાઈ, વિના હે.
ભીના નહીં થઈ જાય હવે નહીં. સરસ ભાઈ સરસ. શું હાલે ભાઈ? ભાઈ એને બધું જીરું હતું કાઢી લીધું કે બાકી છે થોડુંક?
થોડુંક બાકી.
ભાઈ જીરું બરું હતું, 55-60 વીઘાનું જીરું હતું ભાઈ. ઢગલો કરી લીધો જીરા.
ઢગલી કરી
ઢગલી છે ને, ઢગલો થયો
જીરાના ઢગલા થાય.
ભાઈ, ઢગલો થાય જ નહીં તો તમને ખબર હે ને, એટલે વીઘા જીરું ઢગલો ના થાય.
ન થાય, ન થાય ભાઈ ઢગલો.
કા અમારા ત્યાં હો હો વારીના ઘોર ન થાય.
પણ તમે તો દીધી તમારી જ છે, મારી હે નહીં, રાખો તમે.
હવે કા ઘોર કા મારાથી ના થાય, વાત કરે છે.
મારી હે જ નહીં. આ તમે લઈને બેઠા હતા, હું પૂગી આવ્યો.
કેવો સીધો સાદો લાગે જોઈ લે મારે.
હું પૂગી આવ્યો, તમે જો આ લઈને બેઠા હતા.
આગળ અમે બે પ્લાનિંગ કરતા, મને કે હાલે કે કાલ લઈ ગયા આપણે હરિદ્વાર પાછો કાલ ને કાલ ઇન્સ્ટોલ પરબાર.
એમાં શું હોય પ્લાનિંગમાં શું કરો?
હા
બે ડૂબકી મારીને પાછી
હાલે ને જાય, મને હાલ જાય કાલે જો જાય પૈસા ઉડી ઉડી જાય, વજન મૂક માથે.
કાલે મારા થોડા
અચ્છા ચા પીવો, ચા પાણી હાલો પાસે.
વજન ઘણો, વજન ઘણો મૂક્યો.
હવે આ તો ખાલી વજન મૂકી દીધો ઘણો હો ભાઈ. ચાલો પૈસા લાવતા
ના દેજો બસ, વાપરી નાખો.
લા લા લા, એ આપણા નથી બા. આ દિયા
ઈ ઢીંગલી, ઈ ઢીંગલી,
કેમેરામાં
કેમેરામાં કરી જાઉં.
જો ઓલી ના કીએ જો ના પાડે.
ડોલ ના પાડે, જો ના પાડે.
બેન ના પાડે.
પલક બેન મારા હાટું કિશન કાકા હાટું ફટાફટ ચા બનાવી.
હા ના
હા હો ફટાફટ. અરે અમારે પલક ના હાથનો તો ચા નથી પીધો કિશન.
હા પીયો ના, મેં ઘણી વાર પીધો, મારે નથી પીયો.
હા જા લે જા લે જા.
એ ભાઈ મારે મોડું થાય.
અરે આ આવ્યું, ચાનું નામ લીધું ને, ચાનું નામ લીધું ને, ચા પીધા વગર ન જવાય.
મેં તને કીધું મારે મોડું થાય. ના પણ એ તો હું
બેન જતા કઈ હલાવીને મને. હાલો અમે હે ને હવે ચા પાણી પી લે. અટાણો તો ખાલી મજાક હાલતી હતી. ચા તા પીવો છે ને ફટાફટ હો બેન,
એ ઠરી પડીએ.
પડી જાય હે બાપ.
તરબૂચ પાલટી હાલે હે. અને અમે મેં ટાટા બાપુ પ્રિયલે ખાઈ લીધું હે.
હવે અમે ભાગ લેવા જાઉં અને અહીંયા અમને બધા ખીજા હે અને અમે 40 રૂપિયા લઈ જાઉં, ભો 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 કરતા ભાગ લેવા જાઉં.
હે
અને ઈ સ્કૂટી લઈ જાઓ, અમાર પલક બેન ને સ્કૂટી આવડી ગઈ છે.
હે હા
કીધું નહીં આવડી ગઈ.
બારીને ભરાય નહીં લખમણ, એટલે બારીમાં નાખી દે.
ના માં મારી નાખવાનો ને વાળી. હવે આપણે હે ને તાપણી કરવાની છે. જો આ શું હે ખબર? બિલ હે બધા બિલ જતા આ બધા દવાના બિલ હે. હે હા
છોકરા અહીંયા આવ્યા, તમે નીકળ્યા તરત.
1,12,000ની તાપણી થાય ભાઈ.
ઈ કે લાખે એમ કહ્યું કે મામા ને જાજો, મેં કી બેડા જઈ ગયા હતા.
કેટલા બિલ હે મને ખબર નથી. આમાં માંડવીના હે, જીરાના હે, બધી દવા
માખી ઉડે હે આયા આગળ તરબૂચ ખાધું ને તે.
બિયારણ બધું છે આમાં. હા હે, 20-25 બિલ હે બધા, બધી જાતનું હે આમાં.
કાહો હાલે બાજુ હે માં દીકરી કવાય બાજુ હે માં દીકરા.
હવે આપણે આ ચોખ્ખું થઈ ગયું છે તે હળગાવી નાખે. હે પ્રિયલ ને માન ધમાલ હાલે.
અમે આગળ હે ને ટીલું છોડ્યું તો રમાડા ઘડીક વાર ટીલું ને.
તારા હજી હાથે ધોવા બોલ.
બહુ ઠેકડા માર્યા ને.
કટકા કરી નાખ ચાંદ.
કેટલા છે છે હજી
હા
ઓળખ છે. અમે જોઈ નહીં ક્યાં ખાઈ ગયા.
હા, જો
કે જે તને ભાવે પલોઠી વાળીને બેસી ગયા હરખી હાલ.
હરકી બે
હા એમ વાહ, સંસ્કારી છોકરી.
આ ભેગા કરીને ગણ કેટલા હે, હરખા ગણ, આ
2, 4,
હરખા ભૂલાવું ના જોઈએ.
બેન મને અહીંથી દેખાય 5 ને તું ગણ 4.
ગણવા તો દે તું ને
કેટલા હે
2,
બેન? 2 4 2 6 2 8 એમ ગણાય.
4, 5, 6.
યાદુ એ બેન આધી આમ જોતા, અહીં નીચે નીચે આમ જોતા બેન, લેક કરતા લેક.
દવા જાય ત્યાં એ તમે જ ના ભરજો.
બેન બેન
એ મોડું છે,
અટાણ મૂડ નથી,
ભેં કેમ કરે? બેન બેન ભેં કેમ કરે?
ઓલામે કાઢી નાખ્યું હવારે. હા, કેવું મોડું હતું, અટાણ ટાંકામાં જ ભર્યું.
અટાણ મૂડ નથી, નહીં બોલે. હલગાયો છે બાપુ
ભાઈ. આપણે ધુવાડી થઈ જાય ને મચ્છર વયા જાય.
અવડી રે કઈ 1.5 લાખ ની ધુવાળી કઈ ભેં.
વાહન ફરી એમ કાંકરી તો ઓલો કચરો થતા આ બધો એવા હારું અહીંયા.
કરી ગયા લી આટલી વારમાં.
તે તો શું વાર લાગે ભાઈ. 25 હક બિલ હતા બધા. સા
નોતા ફૂંક કેમ વરે છે બધી?
ઉડે ને બેન.
હા ધ્યાન રાખજો.
હે ભગવાન.
જો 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 આવે હે.
કાગળિયા ભરીને કેવા થઈ જાય ને બાપુ.
આમાં બધો દવા બિયાણ, શિયાળુનું બિયાણ, માંડવીનું નહીં. માંડવીનું હોય તો આ બિલ પલ્લો કરી જાય, પણ શિયાળુનું બિયાણ હતું આપણે ચણાનું ને જીરાનું, અને બાકી બધી દવા. 1,15,000. એગરા વાળો આપણા સબસ્ક્રાઈબર જોતો હોય ભાઈ, આ ધુવાડી બહુ મૂંઘી. 1,15,000 ની આ ધુવાડી. એગરા વાળા સબસ્ક્રાઈબર જોતો હોય હા તો હે.
આધ્યા બેન, આધ્યા મામા શું કર્યું બાપુ? બરી રહો.
હવે પડવા એવા ને એવા પીડા.
અંદર તો આવ્યો ને એમાં પડ્યા હે તાપ આગળ રાખ નાખે વારે વાર.
એ હે હે હે
એ ગયા ગયા ગયા.
આપણે આ બધા હે ને દવાના બિલ હતા એ બધા બારી નાખ્યા પછી આમ કટકા કરીને નાખી દે તો હાલે, પણ બારી નાખી તો પછી ક્યાંય ટૂંકમાં ઉપાધિ નમરે કે ઉડીને જાય તો.
મામા, પલકના પૈસાથી મેં 40 રૂપિયા લઈ લીધા.
હા, તો એમાંથી દેજે 10 રૂપિયા પલકને, 10 દેજે એમાંથી.
હા હા હે ના, મને દેવા
ઉમ બે જાય ભેગી, પણ ઉમ અહીંયા ઘેર હોય તો એટલે એમ થાય કે એક બીજી હા જો.
પૈસા અલગ આવો આવો આવો.
અને હું એકબીજા વગર હાલે નહીં જરાય વાર.
ભણવા કાયમ ભેગી છે.
પણ ભેગી જો
અને અમારને સાડે જાવ તો પલક.
1,15,000 વાની નથી હોતી, વાની એ ઉડી ગઈ. હાલો, ભેં દોરાવી દીધી હે, હવે ચા પાણી પીવા હે. અને આ માંડવી ને જીરું ને થાય ને તો એમ થાય મલક થયું, ઢગલા દેખાય, ટૂંકમાં જોવા વાળાને દેખાય કે ઓહો કેટલી માંડવી થઈ અથવા કેટલું જીરું થયું. પણ જાવા છે ને આવી થોડી થોડી હોય, ઓલું ભલે દેખાય લાખો મોઢે કે ઢગલા થયા, પણ જાય આવી રીતે 5 10 5 10 કરી કરીને.
જાવો હોય
એટલે ટૂંકમાં થાય ઘણું, દે ઘણું ભગવાન, પણ એ માટે ખેતીમાં ખર્ચાય ઘણા આવી જાય. એટલે ટૂંકમાં નામી ખેતીમાં ટૂંકમાં આવા હારા હે.
ખર્ચા ના કરી તો કોણ ખર્ચા ના કરી કોઈ તો કઈ કઈ થાય.
હા, એ તો ખેતીમાં પાછું સામું ચડાવવું પડે. ટૂંકમાં આપણે મોહમ લીધી હોય તો એને સામું દેવું પડે.
હા, અમારે ખાલી લાખ 1.5 લાખ નું તો ખાતર લીધું
વાહ, લાખ માથે ખાતર થઈ ગયું.
તો પેલા માલ રાખતા એટલે આટલું ના જોતું.
પેલા હે ને બળદની જોડ હોય, બળદની જોડ હતી ને ત્યાં ખાતર લેવું જ ન પડતું, ખાતર થઈ જતું. અને હવે હા, એક એક ડોબું હોય એટલે એનું ખાતર કંઈ એટલું ખાસ થાય ને એટલે ફરજિયાત લેવું પડે. પણ એના હાટાનું ભૂકો વેચાઈ જાય ને ઓલી જોડ હોય તો ભૂકો ના વેચાય. એ બે એકનો એક થાય, ભૂકો વેચાય એના હાટાનું ખાતર લેવું પડે. ઓલા બળદની જોડ હોય તો ખાતર થઈ જાય, ભૂકો વધારે જાય. પણ નામી ગાડું નામી હાંકે જાય ભગવાન. એમાં આ દહકલો હે ને ટૂંકમાં 10 વર્ષ એ તો નામી હે. અમારા જેવી ટૂંકમાં જનરેશન હે ને ટૂંકમાં માઠા કે નબળો વખત જોયો જ નથી. બાપુની વાતો કરતા હોય ને હિતા હીનો દકાર ને એ તો ટૂંકમાં હે ને પીવા પાણી નહોતા નહીં. એ પ્રમાણે અમારી જનરેશન અટાણે ટૂંકમાં જે ખેતી કરે ને એ બધી ટૂંકમાં આમ સધર હે પોતપોતાની રીતે, અને ભગવાન વરહે હારા દી એટલે નામી હાયલું જાય હે. નાનીમાં દોયત્રી નીકળ્યા હે રમવા. નહીં બેન? હમ
મામા ક્યાં બેન? મામા, મામા ક્યાં? ટાટા કહી દે મામાને, ટાટા કહી દે,
એ વાહ વાહ વાહ.
ટાટા કહી દે મામા.
બેન બે કેમ બોલે?
જો આવી, જો બીજી આવી ગેલી,
ઓહો, એક ગેલી આવી, આ બીજી ગેલી આવી.
જોજે. એ શિવ, એ બેન, એ બેન, એ બેન, એ રાધે ગોવિંદ કરતા, રાધે ગોવિંદ,
અમારે ડાયતા આ જ દીકરી છે. વાહ વાહ વાહ, અડધી દેજે હો મને.
હે ભગવાન,
શ્રી રામ જય રામ.
હે ભગવાન,
વિક્સ કે
જો
એ વિસ્કી ગલી લો.
ગોલી લો.
જો શ્રી રામ કરો. આ આમાં કાઢજે ને, શ્રી રામ કર, શ્રી રામ જય રામ.
શ્રીરામ કરો, શ્રીરામ કરો, શ્રીરામ કરો, શ્રીરામ જય રામ.
શ્રી રામ જય રામ.
શ્રીરામ જય રામ. આ ભૂત.
એ બેન શ્રી રામ કર, બેન શ્રી રામ કર, શ્રી રામ.
ભૂત કઈ કરવા દે તો થાય ને.
અમે બધું મારું જ નથી, અમારે મમ્મીનું.
બેન ગલો ગલો ક્યાં?
ગલો ક્યાં?
કે ગલું ક્યાં, ગલું ક્યાં, આપણું ગલું ક્યાં?
બેન શ્રીરામ કરતા.
આયો આયો.
જો એને આવું હોય એ રાણું દે.
આગળ છોડ્યું એને.
જો જો
બેન ભે કેમ કરે?
એ બેન
ભે કેમ કરે આથિયા?
ભે કેમ કરે બેન?
ભે કેમ કરે? બે.
હાય કહી દે, હાય કહી દે પલક ના હાય. એ બેન શ્રીરામ કરતા, શ્રીરામ કરમાં.
જો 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 શ્રીરામ કરે, જો શ્રીરામ કરે.
જો પલક, જો પલક, શ્રીરામ કર. એ બેન, એ આમ જો, આ ગણિત કર્યો તો.
ચા કયું નો હે?
આગળ મેન કિશન ને પીધો, કિશન આવ્યો હતો.
તો હું તો મેં જોતી કે ચા એ પણ પી લ્યો.
શ્રીરામ શ્રીરામ શ્રીરામ.
એ તો હું આ ખાલી કેતો હતો એમ, બેન દોય ને મેં ચા પાણી મેં.
ભેં દોવાઈ ગઈ એટલે તાજા
હા,
એ
દૂધ.
કિશન આવ્યો હતો ને તે બનાવ્યો.
કરતા બેન શ્રીરામ શ્રીરામ શ્રીરામ.
હાલો ભેંને મમ મમ નાખવા જા. ભેંને મમ મમ નાખવું ને મમ.
એ શ્રીરામ, જો શ્રીરામ કરે.
શ્રીરામ શ્રીરામ કરે. શ્રીરામ જય રામ જય રામ કર.
શ્રી રામ જય રામ જય જય રામ.
કરતા બેન શ્રીરામ કરતા.
હાલો ભેંને મમ મમ નાખવું.
જ જય જય લે જય લે.
શ્રીરામ કરતા આવડે.
ભેંને મમ મમ નાખવું ને બેન? ભેં ક્યાં? ભેં ક્યાં? ભેં?